ડિસેમ્બર મહિનાના ત્રીજા શનિવારે વર્ષ 2024ની અંતિમ જિલ્લા સંકલન સમિતિની મહત્વપૂર્ણ બેઠક આજે જિલ્લા સમાહર્તા અમિત અરોરાના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં કચ્છ જિલ્લાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરવામાં આવેલા વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. હાલે પ્રગતિમાં ચાલી રહેલા કામોને ઝડપભેર પૂર્ણ કરવા સંબંધિત વિભાગના અધિકારીઓને દિશા નિર્દેશો આપવામાં આવ્યા હતા. આજની સંકલન બેઠકમાં મુખ્યત્વે રોડ, રસ્તા, પાણી પુરવઠા, વીજ પુરવઠો, દબાણો, ખેતીવાડીમાં થયેલા નુકસાન, માળખાકીય સુવિધાઓની અધુરાશો સહિતના પ્રશ્નો ચર્ચાયા હતા. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જીઆરડીની ભરતી, અબડાસા વિધાનસભા વિસ્તારમાં દારૂના દૂષણ, ખેડૂતોને થયેલ નુકસાનીની વળતર, ડોરા હાજીપીર રોડ, ખનીજ સમૃદ્ધ વિસ્તારોમાં પવનચક્કીની મંજૂરી, સિંચાઈ માટે પાણી કેનાલના repairing, Airport Authority of India દ્વારા છેલ્લા 2 વર્ષમાં ફાળવવામાં આવેલ સીએલઆરની ગ્રાન્ટમાંથી થયેલ કામો, અબડાસા પંથકમાં બેફામ બનેલી રેતી ચોરી, અબડાસા વિધાનસભા વિસ્તારમાં નર્મદા નીરની ફાળવણી સહિત 23 જેટલા પ્રશ્નો રજૂ કર્યા હતા. તેમણે અગાઉની સંકલન બેઠકમાં રજૂ કરાયેલ પ્રશ્નોની માહિતી માટે સંબંધિત અધિકારીઓનું પૂછાણું લીધું હતું. આ બેઠકમાં વિવિધ વિભાગના અધિકારી, પદાધિકારીઓએ ચર્ચામાં ભાગ લીધો હતો. કચ્છ જિલ્લાના વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ પૂરક વિગતો સાથે પરામર્શમાં જોડાયા હતા.
જિલ્લા સંકલનની દર મહિને મિટિંગ હોય છે, એનામાં તમામ જિલ્લાના અધિકારી બધા વિભાગના અલગ અલગ હોય અને એમાં અમારા પ્રશ્ન રજૂ કરતા હોઈએ. એમાં મારો પ્રશ્ન પહેલો હતો, જીઆરડીમાં જે ભરતી કરવામાં આવે છે એની શું સિસ્ટમ છે અને કઈ રીતે એને શું લાયકાતી, એનામાં કોઈ ગુના કે આ તે કરવામાં આવે છે નહીં, તો એનો માહિતી માગી. પછી મેન દારૂ કચ્છમાં ખૂબ જ જે દારૂનો ઓલો વધારે વધારે છે. અત્યારે ચાયની હોટલ ઉપર જઈએ તો એ કહે છે જરા બેસો દૂધ લઈ આવીએ, પણ જો દારૂનું ગમે બ્રાન્ડનું મળે તો એનો ખાસ મારો પ્રશ્ન હતો, 3 તાલુકામાં દારૂ બંધ થવું જોઈએ.
માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં અંજાર મત વિસ્તારના વિવિધ પ્રશ્નો સંદર્ભે ચર્ચા કરવામાં આવી અને આગામી દિવસોમાં પ્રશ્નોના નિરાકરણની દિશામાં સૌએ સાથે મળી, તંત્રની સાથે મળી અને નિરાકરણની દિશામાં પ્રયત્નો થાય. એમાં ખાસ કરીને અંજારના બાયપાસ રસ્તાની જે અંતિમ પ્રક્રિયા છે એ દિશામાં કામ કરવાનું, ખાસ કરીને લીલાસા ફાટક છે એની બાકીની પ્રક્રિયા ઝડપથી સંપન્ન કરી અને એ કામ ઝડપથી શરૂ થાય એ દિશામાં પણ પ્રયત્નો કરવામાં, નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે કંઈ ટોલ બૂથ ઊભા કરવામાં આવી રહ્યા છે એની નિયમ અને કાયદેસરતાની બાબતમાં પણ ચર્ચા કરીને કલેક્ટરશ્રીના માધ્યમથી ઉચ્ચ કક્ષાએ એની રજૂઆત કરવાની પણ વાત કરવામાં આવી.
જિલ્લા સંકલનની બેઠકમાં આજે વિવિધ પ્રશ્નો, વિવિધ વિસ્તારના પ્રશ્નો ઉપર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને માંડવી વિધાનસભા મત વિસ્તારની અંદર કેટલાક રસ્તા, દાખલા તરીકે પતરી ફાચરિયા, વાઘુરા બગડા આ રસ્તાનું જે મુશ્કેલી છે તો એ સરકારશ્રીમાંથી મંજૂર થઈને જ્યારે આવે ત્યારે એ વચ્ચે જો થઈ શકતું હોય તો ડીએમએફમાં પણ લઈ લેવા માટેની રજૂઆત કરેલી છે. ઉપરાંતમાં ખેડૂતોને કેટલીક જગ્યાએ જે પાઇપલાઇન પસાર થાય છે તો એ પાઇપલાઇન પસાર થવાને કારણે ખેડૂતોને પૂરતા સક્ષમ ભાવ ત્યાંના કોન્ટ્રાક્ટર ના આપે તો ખેડૂતોને નુકસાન જાય છે, તો એ ન થાય એના માટે ખાસ તકેદારી રાખીને કડક સૂચના આપવા માટે કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી છે અને કલેક્ટરશ્રીએ પણ તંત્રને કહ્યું છે કે કોઈપણ ખેડૂતને નુકસાન ન જાય એ પ્રકારે વિકાસના કાર્યો થાય એના માટેની વાત થયેલી છે.